Happy birthday. વર્ષની શરૂઆત ક્યાંથી કરવાની એ ખબર હે? દેખો ફ્રેન્ડ, આવી ગઈ આપણી દહીં પૂરી. હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ. મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને હવાર હવારમાં દેખો અમારા કુણા હેપી બર્થડે એમનો. પ્રવીણભાઈ, હેપી બર્થડે. જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગઈ સાલ અમે ચો હતા? દ્વારકા હતા, દ્વારકા. લચુકા, ગઈ સાલ અમે ચો હતા? હા, ગઈ સાલ અમે ભેગા હતા. ગઈ સાલ દ્વારકા હતા. 1 તારીખે ભાઈ, 1 તારીખે 2025માં અમે ભેગા જ હતા અને આજે એમનો બર્થડે છે, બરોબર? સેલિબ્રેશન કરવા આવી ગયા છે, સેલિબ્રેશન કરવા આવી ગયા છે. લચ્છુ કાકા હેપી બર્થડે કહે છે. ફ્રેન્ડ, આજે છે નવું વર્ષ, બરોબર? અને નવા વર્ષની શરૂઆત ક્યાંથી કરવાની એ ખબર હે? આપણે કુલદેવીના મંદિરથી, બરોબર? આ અમારા કુલદેવીનું મંદિર તમને ખબર જ હશે. અને આ દરિયા પંડ્યા દેખા ભેગા લઈને આવતા રહે અને અહીંથી જ શરૂઆત કરવાની છે, બરાબર? દેખો, મસ્ત ફુલાર લઈ દીધા. હવે હોય કણ બૂટ ઉતારી અને જઈએ અમે મંદિરમાં. આ દરવાજો ખોલ્યો હોય, દેખો, દર્શન કરે. આપણે પણ દર્શન કરી લીધા મસ્ત અને ખૂબ જ એમ. હવે ફેરી કરી દઈએ. દરિયા પંડ્યા અમારે ફેરી કરશે અને હું પાછળ પાછળ. આપ આગે આગે, હમ પીછે પીછે. કુછ ફ્રેન્ડ, આજે પહેલી તારીખે હવે બધું નવું નવું આવશે, બરોબર? એટલે તમે જોવાનું ભૂલતા જ નહીં, બરોબર? ફ્રેન્ડ, દર્શન બીજા કરી લીધા અને હવે જઈએ ઘરે. અને પછી 9 તારીખે ક્યાં જવાનું?
એ તો 9 તારીખે જાશું તાર કહેવાનું.
અચ્છા, સરપ્રાઈઝ છે બધા માટે ને. અને કોણ ભેગું આવવાનું ને એનો અલગથી વિડીયો બનાવવાનો હોય. એ તમને એ ડ્રો જ જેવી સિસ્ટમ હે, જેની પાવતી નીકળશે ને એ ભેગો આવશે, કોઈ પણ હોઈ શકે. તો ફ્રેન્ડ, આપણે ફાઇનલી હવે આવતા રહ્યા ઘરે. અને આજે કોઈ એટલું આપણે કામકાજ છે નહીં, એટલે આ ખાવા બનાવે અને આપણે મદદ નહીં કરાવતા ખાલી.
ગિફ્ટ.
શેનો gift?
Happy new year.
Happy new year? હું યાર એક ગિફ્ટ જ.
ખામ તમને દિવાળીનો ગિફ્ટ નહીં આલ્યો ઓલા.
હાલે ચાલે, ચિંતા ના.
अभी अभी दो मुझे, मुझे अभी गिफ्ट चाहिए.
તો ફ્રેન્ડ દેખો, જમવામાં શું બનાવેલો?
જમવામાં તો બનાવું છું ચીંગણ રીંગણા બટાકા બનાવું છું, રીંગણા.
રીંગણા બટેકા ફુલેવર બનાવે, બરોબર. અને ફ્રેન્ડ, તમને એક જ વસ્તુ કહેવાની હતી કે હવે 2026 આવી ગયું, બરોબર. 2025માં તો આપણે છેલ્લે છેલ્લે શરૂઆત કરી હતી, પણ 2026માં આપણે ફૂલ મહેનત કરવાની અને સપોર્ટ તમારે કરવાનો હોય. તમારે કોઈ નવું જોવું હોય તો કોમેન્ટ કરતા રહેજો, તો અમને ખબર પડી શકે, બરોબર. અને અમે ઘણું બધું નવું નવું લાવવાના હો અને તમને ખૂબ જ મજા આવશે. અને અમારા ડેલી વ્લોગમાં તો
દુઆ કરો કે અમારો 2026 સારું જાય.
હા, અમારું 2026 સારું જ જાય, બરોબર. અને કાલના વિડીયોમાં તમને કાલના યા તો પરમદાડાના વિડીયોમાં એ પણ જોવા મળશે કે અમારું 2025 કેવું ગયું, બરોબર. એના ઘણા બધા પ્રશ્નો હશે, એટલે તમને ખૂબ જ મજા આવશે. અભિયાલ તો અમે ફર્સ્ટ ક્લાસ જમી લઈએ, બરોબર. અને આપણે કોઈ વધારે કોઈ સેલિબ્રેશન કે એવું કરવા જતા નથી, હોટલોમાં જતા નથી, ઘરે ફર્સ્ટ ક્લાસ બનાવી દઈએ, બરાબર ને? અને આપણું એક જ સપનું હોય કે 12 મહિના ચાલુ, અરે 2026 ચાલુ થાય ને એટલે પેલું ફટ દઈને દ્વારકા જવાની ઈચ્છા હોય. એક વખત તો જવું પડે, પણ કે લે કે હુકમ હોય ને એનો તો જ દ્વારકા જવાય, એટલે આવું હોય. અને એ પણ અમે તમે એ વિડીયોમાં તમારે એ જ પણ જોવા મળશે કે અમે પહેલી વખત ગયા હતા ને ત્યારે અમારી સાથે કેવું થયું હતું ને એ પણ તમને ખૂબ જ મજા આવશે. તો અમારા વિડીયો જોતા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો, જેથી તમને ડેલી સવારમાં વિડીયો મળી જાય. બીજું શું કહેવું તારું દરિયા પંડ્યમ?
ગિફ્ટ.
પંડ્યમ મેંડમ પંડ્યમ કેવી રીતે?
તમે સંસ્કૃત ભાષા જોડે બી.
પંડ્યમ.
પણ અંદર ભલે જોડે ગિફ્ટ જુએ મારે. Happy new year.
Happy new year.
એમને કહેતી હેપી ન્યુ યર ગિફ્ટ લાવ.
લાવશો લાવશો, ચિંતા મત કર,
ચિંતા કોઈ નહીં કરતી, લાવો મારે.
લાવશો બસ.
મેરે કો ગિફ્ટ ચાહીએ.
ફ્રેન્ડ દેખો, હવે આજે મારે ફટાફટ જવાનું છે, બરોબર. અને આપણે નવા વર્ષની શરૂઆત એકલા ખાઈને ચાલુ નહીં કરવા માંગતા, એટલે આ દેખો એને ખાવા કરાવી દઉં,
મોટો કેટલો છે.
એટલે બસ વાંધો ના આવે, નકર બસ મારે 12 મહિના એકલો ખાવું પડે આના વગર, અને એ ચાલે નહીં. એટલે એક બાઈટ પહેલાં આના કરાવી દીધો, પછી જ આપણે ખાવાનું.
ફ્રેન્ડ, મેં હેને ગિફ્ટ માંગ્યો છે એમના જોડે, તો સસ્તા બધા માટે પકોડી ખવડાવવા લઈ પકોડી અમે લારી અમે કરો પકોડી ખવડાવવા લઈએ. આ મને લઈ આવે હજી હોય પછી કોઈ બી ગિફ્ટ માંગુ ને બીજાને બધા ગિફ્ટ આલે, બધું તારું જ છે બકા.
પણ આજ પકોડી નહીં, ભેલપુરી કરા તે નહીં ખાધી હોય ને
પૈસા માંગો તો બધા તારા જ છે.
હા તો એવો છે ને.
દેખો ફ્રેન્ડ, આવી ગઈ આપણી દહીં પૂરી. આજે પહેલી વખત દહીં પૂરી ખાય.
ના ખાધેલી ઘણી વખત.
પણ અભિયાલ 2026માં પહેલી વખત. પછી આપણે આવતા રહ્યો ઘરે અને દરિયા નીચે વાસણ ઘસે છે, કેમ કે બપોરના પડ્યા હતા એટલે, બરાબર. અને આજનો દિવસ ખરેખર ખૂબ જ મસ્ત રહ્યો, મોજ પડી ગઈ. અને હવે આપણે જઈએ નીચે, દરિયાનો દિવસ કેવો રહ્યો જોઈએ, બરાબર. એમ તો મસ્ત જ ગયો, પણ એને પૂછીએ. તો ફ્રેન્ડ, દરિયા પંડ્યાએ વાસણ ઘસી નાખ્યા છે અને ખાવાનું તો હે નહીં, કેમ કે તમને ખબર હે બહાર ખાઈને આવ્યા આજ. અને
પકોડી કોઈ બહાર ખાધી ના ગણાય.
તો અંદર ખાતી કરે, ઇધર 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 ખાઈ. તો આજનો દિવસ તારો કેવો રહ્યો?
નવી ટપાલ નોખી.
નવી ટફન ના ખાઈએ, બરાબર. હા, રાજા મોબાઈલમાંથી.
રાજાભાઈ બિચારા જાતે દેખીને કહી દેજો કે એને ટફન નહોતી
હા, અમારા મોબાઈલમાં એવું જ હોય, જ્યારે મોબાઈલ દેખાય ને એટલે ફટાફટ એ ટફન બીજું મસ્ત કરી નાખે, કવરે કરી નાખે. અને હા, નવા વર્ષનો દિવસ કેવો રહ્યો આજ?
હારું હારું.
હે, ઝઘડો બીજો બેન નતો કરે? હે, હમણાં સંકલ્પ લીધો તો પૂરો કરે?
કયો સંકલ્પ?
અરે કે આજ ઝઘડો નહીં કરે.
ઓકે હેડ ચાલો.
તો પ્રવીણભાઈ કીધો તો ભાઈ, મેં કીધું આજના દિવસે હું ઝઘડો નહીં કરું. અને ફ્રેન્ડ, આજનો દિવસ ખરેખર ખૂબ જ મસ્ત રહ્યો.
એ મતલબ તમે રોજ ઝઘડા કરો.
ના, એટલે મારું હું કોઈ નહીં કહું, એમ ચૂપચાપ જ સહન કરતો કરતો જઈશ. અને હવે જઈએ ઉપર ઢાબા ઉપર હો. દેવતા બીજો બાળીએ. ફ્રેન્ડ દેખો, અમે દેવતા બાળવા આવ્યા તો ખરા, પણ દેવતા જ ન બાળ્યો.
तेरे से ये आग नहीं जलती.
આગ
आग जलाने वाले काम हम नहीं करते.
नहीं, आग तो हम जला के बैठे हैं, लेकिन दिख नहीं रही।
ગાયબ.
તો શું કહેવું તારું સબસ્ક્રાઈબર?
શું કેવું?
તારું
ફટાફટ વિડીયો જુઓ અને વોચિંગ ટાઈમ 4000 કરાવી દો.
સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઈબ તો થઈ જાય વિડીયો.
તો ફ્રેન્ડ, હવે દેખો, હવે અમને આવે છે ઊંઘ, બરાબર.
ઊંઘ.
અને તમને ખબર છે કે નવો વર્ષ એમ બેસ્ટમાં બેસ્ટ ગયો. અને આ 2026 તમારું ને અમારું બધાનું.
નવું વર્ષ નહીં, નવા વર્ષ પહેલો દાડો છે. નવું વર્ષ તો આખો બાકી પડે.
આ નવા વર્ષનો પહેલો દાડો મસ્ત ગયો. અને કાલે અમે પેલું શું કહેવાય કે તમને કીધું હતું 2025માં શું શું, એ બધું કાલે કહીશું, બરાબર. તો ફ્રેન્ડ, આજનો બ્લોગ કરીએ છીએ અહીં પૂરો. તો મળશું નવા વિડીયોમાં. અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને
સબસ્ક્રાઈબ કરજો.
Thank you so much.